નમસ્કાર. ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું જે ભૂપૃષ્ઠનું પ્રકરણ છે તેની અંદર આપણે ભૂપૃષ્ઠ વિશે જોઈ ગયા છીએ ભારતના. હવે આપણે ભારતની આબોહવા વિશે આ બીજા ભાગની અંદર જોઈશું. તો આબોહવાની શરૂઆત કરીએ. વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને શું કહે છે? હવામાન કહે છે, બરાબર. આપણે દરરોજ અથવા તો સમયાંતરે, અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે તો તમે અલગ અલગ પ્રકારનું હવામાન અનુભવી શકો છો. ઘણીવાર દિવસે ભયાનક ગરમી પડે છે, બરાબર. પછી અચાનક વાતાવરણની અંદર પવન ફૂંકાય છે, ઠંડક થઈ જાય છે અને પછી શું થઈ જાય છે? વરસાદ આવવા લાગે છે. તો આ શું છે? ટૂંકા ગાળામાં વાતાવરણની અંદર પરિવર્તન થતું જોવા મળે છે. તો આ જે ટૂંકા ગાળામાં પરિવર્તન થાય છે, રોજિંદા દરરોજ ફેરફાર થાય છે નાના સમયની અંદર, વાતાવરણની આવી સ્થિતિને આપણે શું કહીએ છીએ? હવામાન તરીકે ઓળખીએ છીએ, બરાબર. ક્યારેક ગરમી, ક્યારેક ઠંડી, ક્યારેક વરસાદ, એ રીતનો ટૂંકા ગાળામાં પરિવર્તન થતું જોવા મળે છે. પરંતુ લાંબા ગાળાની જે હવામાનની સ્થિતિ છે, 30 વર્ષની સરેરાશ સ્થિતિ છે, એને શું કહીએ છીએ? જે તે વિસ્તારની આબોહવા તરીકે ઓળખવામાં આવે છે. તો ભારતની અંદર 30 વર્ષ કે તેનાથી વધુ વાતાવરણની કેવા પ્રકારની સ્થિતિ રહે છે એ સ્થિતિને શું કહે છે? ભારતની આબોહવા કહે છે. આપણે અનુભવીએ છીએ કે ક્યારેક ગરમીનું પ્રમાણ વધે છે, તો ક્યારેક ઠંડીનું, તો ક્યારેક આકાશ વાદળછાયું બની જાય છે અને સૂર્ય વાદળો પાછળ ઢંકાઈ જાય. પવન વગેરેની વિગતો તમે રેડિયો કે ટીવી દ્વારા જાણી હશે, બરાબર. જ્યારે ચોમાસાની ઋતુ અત્યારે ચાલી રહી છે તો ઘણી જગ્યાએ જ્યાં વરસાદ છે ત્યાં હાઈ એલર્ટની આગાહી કરવામાં આવી છે કે જ્યાં ખૂબ જ વરસાદ પડી શકે છે, બરાબર. તો આ બધી જ આગાહીઓ આપણે રેડિયો, ટીવી અને હવે તો ફોનના માધ્યમથી પણ જાણી શકીએ છીએ. તો જુઓ, અહીંયા તમને ઋતુઓ આપેલી છે 4 ભારતની અંદર. તો તમે આ જે ઋતુઓ જોઈ રહ્યા છો, શિયાળો, ઉનાળો, ચોમાસું અને મોસમી પવનો, આ જે 4 ઋતુઓ છે તે આપણને અંગ્રેજોએ આપેલી છે, બરાબર. એકચ્યુઅલમાં ભારતની અંદર જે જૂના શાસ્ત્રો છે તે મુજબ ભારતમાં કેટલી 6 ઋતુઓ જોવા મળે છે, બરાબર. ગ્રીષ્મ, હેમંત, શિશિર, વર્ષા, વસંત, આ બધા તમે નામ સાંભળ્યા હશે. દરેક ઋતુની બે પેટા ઋતુ છે, શિયાળા, ઉનાળા અને ચોમાસાની. તો વાસ્તવમાં કુલ 6 ઋતુઓ છે, પરંતુ અંગ્રેજોએ આપેલા વિભાજનના આધારે એમણે જે શિક્ષણ પદ્ધતિ દાખલ કરી તેના આધારે આપણે કેટલી ઋતુઓ ભણીએ છીએ? 4 ઋતુઓ ભણીએ છીએ. જેની અંદર છે શિયાળો, ડિસેમ્બરથી શરૂ થઈ અને ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી 3 મહિના સુધી શું રહે છે? શિયાળો. ત્યારબાદ છે ઉનાળો, બરાબર. ફેબ્રુઆરીમાં શિયાળો પૂરો થાય છે, માર્ચ, એપ્રિલ અને મે આટલે સુધી શું રહે છે? ઉનાળો, બરાબર. અહીંયા ભલે મે સુધી તમને ઉનાળો આપવામાં આવ્યો છે જનરલી, પરંતુ મે પછી આપણે જો વરસાદ ના પડે તો જૂન અને ઘણીવાર આખો જુલાઈ મહિનો પણ ગરમીનો અનુભવ કરીએ છીએ, બરાબર.
ચોમાસું તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 4 મહિના શું જોવા મળે છે? ચોમાસું જોવા મળે છે. અને પાછા ફરતા મોસમી પવનો તમે જુઓ કે ઓક્ટોબર અને નવેમ્બરની અંદર શિયાળો આવતા પહેલાં શું જોવા મળે છે? પવનો ફૂંકાતા તમને જોવા મળે છે. પાછા ફરતા મોસમી પવનો તેને કહેવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે જોઈશું શિયાળા વિશે, બરોબર? તો શિયાળો કેવી ઋતુ છે? ઠંડીની ઋતુ છે. અંગ્રેજીમાં તેને શું કહે છે? વિન્ટર. જુઓ, પાછળના ચેપ્ટરની અંદર આપણે જે પૃથ્વીનું ધરીભ્રમણ જોયું અને પરિભ્રમણ જોયું, પૃથ્વી પોતાની ધરી પર પણ ફરે છે અને સૂર્યની આજુબાજુ પણ ફરે છે, તો એના લીધે ઋતુઓ થાય છે. તો એની અંદર આપણે જોઈ ગયા કે સૂર્યના કિરણો જ્યાં ત્રાંસા પડતા હશે ત્યાં કેવું હશે? વાતાવરણ ઠંડુ હશે અને ગરમી ઓછી હશે. તો જ્યાં ત્રાંસા પડતા હોય એ ભાગમાં આપણને શું જોવા મળે છે? શિયાળો. તે સિવાય ઠંડકનું કારણ શું છે કે ક્યારેક હિમવર્ષા થવાથી ઉત્તરના મેદાનમાં અને હિમાલયના પર્વતીય પ્રદેશોમાં તાપમાન કેવું જાય છે? નીચું. આપણે હમણાં જોઈ ગયા કે ઉત્તરમાં હિમાલય આવેલો છે, બરફથી ઢંકાયેલો, અને ત્યાં જો બરફની વર્ષા થાય છે તો ઉત્તર ભારતનો જે વિસ્તાર છે ત્યાં શું જોવા મળે છે? ઠંડીનું વાતાવરણ જોવા મળે છે. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલ વિસ્તારોમાં રાજ્યના બીજા વિસ્તારો કરતાં ઠંડી કેવી વધુ અનુભવાય છે. અને આ ઋતુમાં દિવસો, શિયાળામાં દિવસ કેવો હોય છે? ટૂંકો, અને રાત કેવી હોય છે? લાંબી હોય છે. અને બીજા રાજ્યો કરતાં ભારતનો જે આ ઉત્તરવાળો ભાગ આવેલો છે, અહીંયા જે રાજ્યો આવેલા છે ત્યાં તમને ઠંડી કેવી જોવા મળશે? વધુ. જેનું કારણ શું છે કે ત્યાં હિમાલય આવેલો છે. ત્યારબાદ છે ઉનાળો એટલે કે સમર, બરોબર? તો ઉનાળો કેવી છે? અકળાવનારી ગરમીની ઋતુ છે. જો ઉનાળાની અંદર ભયાનક ગરમી પડતી હોય છે, બરોબર? પરસેવે રેબઝેબ થઈ જવાય છે. બીજું શું હોય છે? દિવસ ખૂબ જ લાંબો હોય છે અને રાત ટૂંકી હોય છે. તો ગરમીના કારણે તમે જુઓ ઉનાળામાં ઉનાળુ વેકેશન સામાન્ય રીતે આપી દેવામાં આવે છે આપણા દેશની અંદર, કારણ કે ભણી શકાય એવી સ્થિતિ હોતી નથી. તેથી એક મહિના કરતાં પણ વધુ સમયના વેકેશન વિદ્યાર્થીઓને આપી દેવામાં આવે છે, કારણ કે ભયાનક ગરમીના લીધે ભણવું તો શક્ય હોતું જ નથી, ઘરમાં બેસી રહેવું પણ મુશ્કેલ થઈ પડે છે. અને કારણ કે ગરમી પડી રહી છે તો બહાર પણ નીકળાતું નથી, અને જે લોકો સખત મજૂરી કે એ પ્રકારના કામો કરે છે તો એ કામો કરવા પણ કેવા છે? ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે ભયાનક ગરમી પડી રહી હોય છે. આ દિવસોમાં સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા પડે છે, બરાબર છે? પૃથ્વીના ધરીભ્રમણના અને પરિભ્રમણના લીધે સૂર્યના કિરણો જે વિસ્તારોમાં એકદમ સીધા પડતા હશે તે વિસ્તારોમાં આ સમયે શું હશે? ઉનાળો અને ભયાનક ગરમી જોવા મળે છે.
જો કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું રહે છે. ઉનાળાની અંદર જ ભારતની દક્ષિણમાં આ જે વિસ્તાર આવેલો છે અને આટલો જે વિસ્તાર છે 5થી 10 કિલોમીટરનો, વધારે નહીં, એટલા વિસ્તારની અંદર ઉનાળામાં પણ વધારે ગરમી નથી હોતી, કારણ કે સમુદ્ર કિનારાની નજીક છે. અને તમે સમુદ્ર કિનારે ગયા હોય તો પાણી ઉપરથી જે પવન આવતો હોય છે એ પવન કેવો હોય છે? ઠંડો હોય છે. તો ત્યાં વાતાવરણ ખુશનુમા જોવા મળે છે ઉનાળામાં પણ. દેખો, બપોરે ગરમ સૂકા પવનો ફૂંકાય છે એને આપણે શું કહીએ છીએ? લૂ તરીકે ઓળખીએ છીએ. ઉનાળાની અંદર બપોરે ભયાનક અકળાવી દે તેવી ગરમ પવન જે વાતા હોય છે તેને આપણે લૂ, હીટવેવ તરીકે ઓળખીએ છીએ, જેનાથી ઘણા બધા લોકોના મૃત્યુ પણ થતા જોવા મળે છે. અને તેને લઈને એલર્ટ પણ સરકાર જાહેર કરતી હોય છે કે હીટવેવની સંભાવના છે તો બહાર નીકળતી વખતે મોઢું બાંધીને નીકળો અથવા તો બહાર નીકળવાનું ટાળો. આ ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગ અને રાજસ્થાનના પશ્ચિમ ભાગમાં વધુ ગરમી અનુભવાય છે. દેખો, અહીંયા ગુજરાત રાજ્ય આવેલું છે અને અહીંયા રાજસ્થાનનું રણ આવેલું છે. તો આ જે ઉત્તરનો ભાગ છે અને રાજસ્થાનનું રણ છે, આ વિસ્તારોની અંદર આપણને ગરમી કેવી જોવા મળે છે? વધુ જોવા મળે છે. તેનું કારણ શું છે? પૃથ્વીનું ધરીભ્રમણ, પરિભ્રમણ અને ગુજરાતનું સ્થાન પૃથ્વીના નકશાની અંદર, ભારતની અંદર, કે જ્યાં સીધા કિરણો પડી શકતા હોય છે, તેના લીધે શું હોય છે? ગરમી વધારે જોવા મળે છે. અને આ ઋતુમાં દિવસો શિયાળાની જગ્યાએ કેવા હોય છે? લાંબા હોય છે. ઉનાળામાં દિવસ કેવો હોય છે? લાંબો અને કંટાળાજનક. ત્યારબાદ વાત કરીએ ચોમાસાની, જે ઋતુ અત્યારે ચાલી રહી છે. ચોમાસું એ શું છે? વરસાદની ઋતુ છે. દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય દિશામાંથી વાતા પવનો સમુદ્ર પરથી ફૂંકાતા હોવાથી કેવા હોય છે? ભેજવાળા. અને આ પવનો વરસાદ લાવે છે. આ પવનોનો એક ફાંટો અરબ સાગર પરથી આગળ વધી કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે. દેખો, આ છે ભારત. અહીંયા શું આવેલું છે? પશ્ચિમમાં અરબ સાગર. તો અહીંયાથી પવનો સ્ટાર્ટ થાય છે અને સમુદ્ર ઉપરથી આવી રહ્યા છે, એટલે કેવા છે? ભેજવાળા છે. અહીંયા ટકરાય છે. અહીંયા શું આવેલા છે? પર્વતો. તો આટલામાં વરસાદ આપીને તેઓ ક્યાં જાય છે? અહીંયા કેરળ છે, અહીંયા મહારાષ્ટ્ર છે, અહીંયા ગુજરાત છે અને આ મધ્ય ભારત છે, એટલે સુધી ફેલાઈ જાય છે. જ્યારે બીજો ફાંટો બંગાળના ઉપસાગર, અંદમાન દ્વીપ સમૂહો, પૂર્વ ભારત થઈ અને ગંગાના મેદાનો સુધી આગળ વધે છે. તો જે બીજો ભાગ છે તે અહીંયાથી આવે છે અને આ રીતેનો ભારતમાં આગળ વધી આ બંને ફાંટાઓ એકબીજાને મળી અને આખા ભારતની અંદર તે શું આપે છે? વરસાદ આપે છે.
બરોબર? પવનનો એક ફાંટો અહીંયાથી આવે છે અને એક ફાંટો અહીંયાથી આવે છે, વિશાળ માત્રામાં આવે છે અને તે ભારતના વિવિધ રાજ્યોમાં વરસાદ આપતો આગળ વધે છે અને આગળ જઈને બંને ભેગા મળીને પણ શું કરે છે? વરસાદ આપે છે. આ બંને ફાંટા આગળ જતાં એકબીજાને મળી પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને પૂર્વ રાજસ્થાન સુધી પહોંચી વરસાદ આપે છે. વરસાદના આગમનથી ખેડૂત વર્ગ ખેતીકામમાં પ્રવૃત્ત થઈ જાય છે. આ પવનોના માર્ગમાં પર્વતો આવે તો ત્યાં શું થાય છે? વધુ વરસાદ આપે છે. તમે જુઓ કે ધારો કે અહીંયા કોઈ પર્વત આવેલો છે, બરાબર, અને અહીંયાથી પવનો આવી રહ્યા છે. આ પવનો પર્વતને ટકરાશે અને શું બની જશે? ઠંડા બની જશે. તો આ જે પર્વત વિસ્તાર છે ત્યાં શું હોય છે? વરસાદ વધુ જોવા મળે છે. ગુજરાતમાં વરસાદની શરૂઆત જૂન મહિનાના બીજા કે ત્રીજા સપ્તાહથી શરૂ થઈ જુલાઈના પહેલાં સુધીમાં તો આખા ગુજરાતમાં વર્ષા ઋતુનું આગમન થઈ જાય છે. પરંતુ આ વખતે એવું બન્યું છે, તમે અનુભવ્યું હશે કે શાળા ખુલી ગઈ જૂન મહિનામાં, તો પણ આખો જૂન મહિનો તમે ગરમી અનુભવી, વરસાદ નહોતો આવ્યો અને આવ્યો તો એટલો માત્રામાં નહોતો આવ્યો. જુલાઈ પણ આખો લગભગ ગરમી રહી. જુલાઈના એન્ડમાં અને ઓગસ્ટની અંદર અંતમાં આપણને સારો એવો વરસાદ જોવા મળ્યો. ત્યારે જઈને હવે વાતાવરણની અંદર તમને સામાન્ય સ્થિતિ જોવા મળે છે. નહીં તો અત્યાર સુધી આપણે શું અનુભવતા હતા? ગરમી અનુભવતા હતા. તો ઋતુઓ હવે અનિયમિત થઈ રહી છે. ગુજરાતમાં આ પવનોના માર્ગમાં મોટા પવનો પર્વતો હોવાથી વરસાદનું પ્રમાણ કેવું છે? ઓછું હોય છે, મોટા પર્વતો ન હોવાથી. બરાબર? ગુજરાતમાં આ જે પવનો આવે છે તેની વચ્ચે વિશાળ પર્વતો ઘણા નથી, તો વરસાદ કેવો છે? ઓછો જોવા મળે છે. ભારતમાં મોટા ભાગની ખેતી વરસાદ આધારિત હોવાથી સારા ચોમાસાનો અર્થ ખેતીમાં મબલક પાક એવો થાય છે. બરોબર? ખેડૂતો જો એવું કહેતા હોય કે ચોમાસું આ વખતે ખૂબ જ સારું આવ્યું છે, તો એનો મતલબ શું છે કે વરસાદ સારો થયો છે અને ખેતીમાં તેના લીધે પાક પણ સારો થયો છે. સારાનો અર્થ છે ના તો વરસાદ વધુ થયો છે, ના તો ઓછો થયો છે. તેથી આ ઋતુ ખેતી માટે કેવી ગણાય છે? ખૂબ જ અગત્યની ગણાય છે. આ કોષ્ટક છે જેની અંદર તમારે ઋતુ પ્રમાણે તહેવારોના નામ લખવાના છે. ત્યારબાદ છે ચોથી ઋતુ, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો ચોમાસું પૂરું થાય છે તો આ ઋતુમાં પવનો જમીન પરથી ક્યાં વાય છે? સમુદ્ર તરફ. આ છે ભારત અને આ જે પવનો છે જે વરસાદ આપીને ભારતમાં ગયા તે પાછા ફરે છે અને જમીન પરથી ક્યાં જાય છે? સમુદ્રની અંદર જાય છે.
આ પરિસ્થિતિ ચોમાસાથી કેવી છે? વિરુદ્ધ. ઉત્તર પૂર્વ દિશામાંથી જમીન પરથી વાતા હોવાથી કેવા પવનો હોય છે? સૂકા હોય છે અને વરસાદ આપતા નથી. ઉત્તર અને પૂર્વમાંથી જમીન પરથી વાય છે એટલે સૂકા છે. આ દિવસોમાં આકાશ વાદળો વિનાનું અને કેવું જોવા મળે છે? સ્વચ્છ. ઓક્ટોબર નવેમ્બરની અંદર તાપમાન ઠીક ઠીક પ્રમાણમાં વધે છે, ગરમી પણ લાગે છે અને લોકોના આરોગ્ય પર વિપરીત અસર પડે છે, કારણ કે ચોમાસું જતું રહ્યું છે અને એકદમ અજીબો ગરીબ ઋતુઓ હવે આવી રહી છે, મોસમી પવનોની ઋતુ, તો લોકો બીમાર વધારે પડે છે. ઓક્ટોબર પૂરો થતાં તાપમાન કેવું થાય છે? ઓછું. અને નવેમ્બરથી શું શરૂ થઈ જાય છે? ઠંડી શરૂ થઈ જાય છે. આ પવનો બંગાળના ઉપસાગર પરથી પસાર થતાં ભેજવાળા બની જાય છે અને ભારતના પૂર્વ કિનારે આવેલ તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં આ દિવસોમાં શું આપે છે? વરસાદ આપે છે. ભારતની આબોહવામાં સ્પષ્ટ ઋતુભેદ જોવા મળે છે. તેને ખાસિયતને કારણે આપણી જે આબોહવા છે તેને શું કહેવાય છે? મોસમી આબોહવા તરીકે ઓળખવામાં આવે છે.